સુરતના નાની વેડ ખાતે આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા માટે પાલિકા દ્વારા નોટીસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. surat કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. સુરતના નાની વેડ ખાતેના ગ્રામજનોએ surat કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. નાની વેડમાં આવેલા વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટીસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. surat મહાનગરપાલિકા ન હતી તે પહેલાંનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ન આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કર્યો. મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સતીશભાઈ પટેલ, માજી કોર્પોરેટર, રહેવાસી નાની વેડ.
સતીશભાઈ, શું રજૂઆત છે? ખાસ કરીને કલેક્ટર આવ્યા છે.
અમારા ગામનું જે અંબાજી મંદિર છે અને લક્ષ્મીનારાયણ મંદિર છે, એને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી એના રજૂઆત માટે અમે આવ્યા છીએ.
શું રજૂઆત છે આપણે?
અમારું ગામ વેડ ડભોલી સિંગલપુર કહેવાય, એમાં નાની વેડ અને મોટી વેડ. નાની વેડ ગામ એ ગામતળ નથી પણ સિટી સર્વેમાં આવેલું વર્ષો પુરાણું ગામ છે. 100 વર્ષ જૂના મકાનો છે અને એ ગામના પાદરે અમારું જે નાની વેડ અંબાજી મંદિર, જેની સ્થાપના 1968માં કરવામાં આવી હતી. ગામના લોકોએ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને આ જાતે મંદિર બનાવેલું હતું અને ગામના લોકો જ્યારે બી ગામની બહાર જાય કે આવે ત્યારે મંદિરના દર્શન કરીને આવે છે અને જાય છે. અને આ મંદિરને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ને લઈને અમે આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
શું માંગ છે ખાસ કરીને?
આ મંદિરને બચાવી લેવું જોઈએ એવી અમારી માંગ છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.